શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે આવતી રાધા અષ્ટમીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. રાધા અષ્ટમીના દિવસે રાધા જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે શ્રી કૃષ્ણ અને રાધાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. રાધા અષ્ટમીના દિવસે રાધા કૃષ્ણની યુગલ સ્વરૂપની વિધિપૂર્વક પૂજા કરવી. રાધાજી અને શ્રી કૃષ્ણને પુષ્પ, વસ્ત્ર અને આભૂષણોથી સજાવી મીઠાઈ, ફળનો પ્રસાદ કરવો અને આરતી કરવી. વ્રત કરનારે આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું અને સ્નાન કરી ઘરની સાફ સફાઈ કરી રાધા કૃષ્ણની પૂજા કરવી. આ દિવસે ક્રોધ ન કરવો, કટુ વચન ન બોલવા અને ઘરના વડીલોનો અનાદર ન કરવો. વ્રત દરમિયાન અનાજ કે મીઠાનું સેવન ન કરવું. વ્રતમાં ફક્ત એકવાર ફળાહાર કરવું અને જો ઉપવાસ ન કરી શકાય એવી સ્થિતિ હોય તો આ દિવસે તામસિક ભોજન ટાળવું અને સાત્વિક ભોજન કરવું. ધાર્મિક માન્યતા અનુસાર રાધા અષ્ટમીનું વ્રત જો રાધા કૃષ્ણના સ્મરણ સાથે કરવામાં આવે તો વ્રત કરનારને પ્રેમ, સૌભાગ્ય અને આધ્યાત્મિક આનંદની પ્રાપ્તિ થાય છે. વળી આ વ્રત કરવાથી ઘરમાં ધનની અછત રહેતી નથી અને શ્રી કૃષ્ણ રાધાજીની કૃપા વરસતી રહે છે અને તમામ પાપ નષ્ટ થઈ જાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જો શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવી હોય તો દેવી રાધાના નામનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે રાધા વગર કૃષ્ણ અધૂરા છે અને કૃષ્ણ વગર આપણે અધૂરા છીએ. રાધાના નામનો જાપ કરવાથી કૃષ્ણ ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે અને કૃષ્ણ વિના આપણે ભવસાગર પાર કરી શકતા નથી. હવે સાંભળીશું કથા. શાસ્ત્રો અનુસાર ભાદરવા સુદ આઠમના બપોરે અભિજીત મુહૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષભાનુના યજ્ઞ ભૂમિથી પ્રકટ થયા હતા. રાજા વૃષભાનુ અને તેમની ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની હતી. બ્રહ્મકલ્પ, વારાહકલ્પ અને પ્રાર્ધકલ્પ આ ત્રણેય કલ્પોમાં રાધાજીનું કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે, જેમને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વામપાર્શ્વથી પ્રકટ કર્યા છે. વેદ પુરાણમાં રાધાજીને કૃષ્ણવલ્લભા, કૃષ્ણાત્મા, કૃષ્ણપ્રિયા વગેરે નામથી એમના ગુણગાન ગાવામાં આવે છે.
બીજી એક પૌરાણિક કથા અનુસાર એક દિવસ દેવી રાધા સ્વર્ગલોકથી ક્યાંક બહાર ફરવા ગયા હતા. આ જાણીને ભગવાન શ્રીકૃષ્ણ વિરજા નામની સખી સાથે વનમાં ફરવા લાગ્યા. થોડા સમય બાદ જ્યારે દેવી રાધા સ્વર્ગમાં પરત ફર્યા ત્યારે શ્રીકૃષ્ણને વિરજા સાથે જોઈને ગુસ્સે થઈ ગયા અને તેમણે વિરજાને અપમાનિત કરી દીધી. ત્યારબાદ વિરજા નદીના રૂપમાં વહેવા લાગી. રાધાજીના આવા વર્તનથી શ્રીકૃષ્ણના મિત્ર સુદામાને એ ન ગમ્યું, તેથી તે દેવી રાધાને બોલવા લાગ્યા. સુદામાની વાતો સાંભળીને રાધાને ગુસ્સો આવ્યો. તેમણે સુદામાને દાનવ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપી દીધો, જેથી સુદામાએ પણ દેવી રાધાને માનવ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો. શિવપુરાણની કથા અનુસાર રાધાના શ્રાપને કારણે સુદામાનો જન્મ શંખચૂડ દાનવ તરીકે થયો હતો, જેનો વધ ભગવાન શિવના હાથે થયો હતો. તો બીજી તરફ રાધાજી માનવ યોનિમાં પૃથ્વી પર જન્મ લઈને ભગવાન શ્રી કૃષ્ણનો વિયોગ સહન કરવો પડ્યો હતો. કહેવાય છે કે જ્યારે વિષ્ણુ ભગવાને દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનો અવતાર લીધો ત્યારે તેમની પત્ની માતા લક્ષ્મી જ દેવી રાધાના રૂપમાં પૃથ્વી પર આવ્યા હતા. તો મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમીની જેમ જ રાધા જન્મોત્સવની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવી જોઈએ અને ભગવાન રાધા કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. બોલો શ્રી રાધા કૃષ્ણની જય. રાધે કૃષ્ણા રાધે કૃષ્ણા કૃષ્ણ કૃષ્ણ રાધે રાધે, રાધે શ્યામા રાધે શ્યામા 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 રાધે રાધે. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.